વારા પછી વારો, તારા પછી મારો એવી સ્થિતિ હવે ગોંડલમાં થઈ છે. ગણેશ ગોંડલ સામે એટ્રોસિટીની ફરિયાદ નોંધાવનાર જૂનાગઢના સોલંકી પરિવારની હવે ગુસ્સી ટોકના કાયદા હેઠળ જૂનાગઢ પોલીસે ધરપકડ કરી છે. ગણેશ ગોંડલ અત્યારે જૂનાગઢ જેલમાં છે. જોઈએ હવે આ સોલંકી પરિવારની જેમની ગુસ્સી ટોકમાં ધરપકડ થઈ છે તેમને હવે આ પોલીસ કઈ જેલમાં મોકલે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ગોંડલમાં છેલ્લા કેટલાય વર્ષોથી કોઈનો દબદબો રહ્યો છે તો એ છે જયરાજસિંહ જાડેજાનો દબદબો. જયરાજસિંહ સામે પણ હત્યાના ગુના નોંધાયા અને સુપ્રીમ કોર્ટે તેમાં જામીન આપ્યા. હવે આ જયરાજસિંહનો દબદબો કહેવો કે જયરાજસિંહનો ડર કહેવો તે તો આવનારો સમય કહેશે, પણ જયરાજસિંહના પગલે તેમના પુત્ર ગણેશ jayrajsinh jadeja એટલે કે ગીતાબા જાડેજાના પુત્રએ પણ પોતાનું એક સામ્રાજ્ય ઊભું કર્યું. મે મહિનાની ઘટના છે. ganesh jadeja જુનાગઢ જાય છે, ત્યાં એક યુવાન સાથે ઝઘડો થાય છે. આના યુવાનનું નામ હતું sanjay solanki. આ sanjay સોલંકીને પહેલા ખબર નહોતી કે આ ganesh jadeja એટલે કે ગણેશ ગોંડલ કોણ છે. તે અસભ્ય ભાષાનો પ્રયોગ કરે છે, બસ બાપુનો ઈગો ગવાય છે અને ગણેશ ગોંડલના માણસો નીકળે છે અને sanjay સોલંકીને ઉપાડી ગણેશ મઢીમાં લાવે છે. ત્યાં આગળ બરાબરની સર્વિસ થાય છે, જાતિ વિષયક વાત થાય છે, વિડીયો બને છે અને ત્યાર પછી આ સંજયને છોડી મૂકવામાં આવે છે. સંજયને છોડી મૂક્યા પછી સંજય પાછો ઘરે ફરે છે ત્યારે તેના પિતા એટલે કે રાજુ સોલંકી, આમનું પણ એક સામ્રાજ્ય છે, તેમની ઉપર હમણાં સુધી બાર જેટલા ગુના નોંધાયા છે. સંજયના કાકા સામે પણ ગુના નોંધાયા છે. આખા પરિવાર ઉપર લગભગ પચીસ કરતા વધુ ગુના નોંધાયેલા છે. જૂનાગઢના લોકો એવું કહે છે કે આ સોલંકી પરિવારે લોકોને એટલા પરેશાન કર્યા છે, ત્રાહિમામ કર્યા છે કે હવે આમની સામે બોલવા કોઈ તૈયાર નથી. પણ આ મામલે આંદોલન શરૂ થાય છે. જૂનાગઢથી રેલી નીકળે છે અને પહોંચે છે ગોંડલ, જેના કારણે પોલીસ ઉપર દબાણ ઊભું થાય છે અને આખરે ગણેશ ગોંડલની ધરપકડ કરી લેવામાં આવે છે. ગણેશ ગોંડલ અને તેના સાથીઓ જેલની અંદર છે. જુનાગઢ સેશન્સ કોર્ટે જામીન અરજી ફગાવી દીધી છે, ચાર્જશીટ થઈ ગઈ છે અને મામલો હવે ગુજરાત હાઈકોર્ટને આધીન છે. પણ આ દરમિયાન આ sanjay solanki એટલે અને તેના પિતા Raju solanki, તેના કાકા, તેના ભાઈઓ મળીને કુલ પાંચ લોકોનો જે ત્રાસ હતો જુનાગઢની અંદર, લોકોને પરેશાન કરતા હતા. થોડા સમય પહેલા જ એક ડોક્ટર ઉપર હિચકારો હુમલો પણ કર્યો હતો. આમ સમગ્ર પરિવાર ઉપર પચીસ કરતાં વધુ ફોજદારી ગુના નોંધાયા છે. એટલે જુનાગઢ પોલીસે નક્કી કર્યું ગણેશ ગોંડલને ઝડપી લેવામાં આવ્યો એમ આ સોલંકી પરિવારને નાથવો જરૂરી છે, કારણ કે આ પરિવાર જુનાગઢના લોકોને પરેશાન કરી મૂકે છે. જુનાગઢના એસપી હર્ષદ મહેતાએ ગુજસી ટોકના કાયદા હેઠળ એક જ પરિવારના પાંચ લોકોની અટકાયત કરી છે. હવે ધરપકડ થઈ જશે. અત્યારે ગણેશ ગોંડલ જુનાગઢની જેલમાં છે, એટલે સંભવ છે કે આ સોલંકી પરિવારને જુનાગઢ જેલમાં નહીં મૂકવામાં આવે, કારણ કે જો જુનાગઢ જેલની અંદર મૂકો તો અંદર જ રમખાણ થાય. એટલે જોઈએ છે આ સોલંકી પરિવારને ક્યાં મૂકે છે. અમે કાયમ કહીએ છીએ કે જ્યાં ટૂંકો રસ્તો પકડે છે, જે હિંસાના માર્ગે આગળ વધે છે અને જે હિંસાના માર્ગે જઈને પોતાને બળવાન સમજે છે, તેમનો અંત આ જ પ્રકારનો હોય છે. એટલે તમારા મનમાં પણ આ જ પ્રકારનો વિચાર આવતો હોય અને તમને એવું લાગતું હોય કે હિંસાથી તમે તમારું સામ્રાજ્ય ઊભું કરશો, તો યાદ રાખજો, ઇતિહાસ ગવાહ છે, જેમણે હિંસાથી પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું તે ધ્વસ્ત થાય છે અને આવનારી પેઢી તમને યાદ પણ નથી કરતી, આ બધા જ માટીમાં મળી જાય છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.